વિસ્તારમાં આવી રીતે ખ્રિસ્તી ધર્મના પ્રચારકોને જો તમે પરમિશન આપતા જશો તો અમે આદિવાસી સમાજ આખો સમાપ્ત થઈ જશે. અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ એ બધી સમાપ્ત થઈ જશે અને અમારા આદિવાસી આદિવાસી વચ્ચે આ ઝઘડો કરવાનું ષડયંત્ર આ ખ્રિસ્તી સમાજ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે.
અમારા આદિવાસીઓને આ લોકો ધર્માંતર કેમ કરે છે? લોભ લાલચ આપે છે કે શું? પૈસા આપે છે કે શું? એમના માટે એ લોકોએ કહેવું જોઈએ કે આ મૂળ ધર્મ, મૂળ નિવાસી અમે આદિવાસીઓ છે. અમે અમારી મૂળ પરંપરાને જાળવવા માટે અમે સંઘર્ષ કરીએ છીએ અને આ લોકો ધર્માંતરિત કરીને એને અમારા દેવોને લાત મારવાની વાત કરે છે. એ ક્યારેય આદિવાસી સમાજ ક્યારેય સહન નહીં કરે. એ લોકો અમે એકદમ ઉગ્ર આંદોલન કરશે.
એ આદિવાસી સમાજને, સમાજની સંસ્કૃતિ નષ્ટ કરવા માટે એવા ષડયંત્ર બહારથી આવતા પાદરીઓ દ્વારા નષ્ટ કરવામાં આવેલ છે.
આ સંસ્કૃતિ નાશ થઈ રહી છે, તો આ બચાવવા માટે અમારે જે આદિવાસી સમાજ છે, એ આદિવાસી સમાજને આ લોકો આ રીતે વેરવિખેર કરવા માગી રહ્યા છે. તો અમારી જે સંસ્કૃતિ છે, જે વહીવટી તંત્ર છે, તો એ સરકાર પરવાનગી કઈ રીતે આપે છે આ લોકોને?
પંજાબથી કોઈ પાસ્ટર આવેલા, એ કંઈ જાદુ કરવા જેવો કંઈ આવેલો હતો અને બધો આદિવાસી, જો અમારો જો આદિવાસી છે એ લોકોને ધર્માંતર કરવા માટે અહીંયા એ આવેલો હતો. કે આ લોકો જો બધા બહારથી બોલાવે છે પંજાબથી, આ બધું જાદુગાર બતાવીને ચમત્કારને બધું સારું કરવું, એ બધું ખોટી વાત છે એમ તો માનતો.